હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. હાય, કેમ છો બધા? રામાયણ મારી નજરમાં અધ્યાય બીજો. આમ તો આપણી બધી જ જે વાણી છે, દ્રષ્ટિ છે, જ્ઞાન છે, બધું ભગવાનને આધીન છે. પણ ભગવાન સુધી પહોંચવા માટે પણ ભગવાને અમુક એવા તત્વો આપ્યા છે કે જેની ચર્ચા કદાચ ક્યારેય ના કરી શકાય, આપણે એમને સમજી ના શકીએ. અને હું એવું માનું છું સ્વયં પોતે કે કદાચ એ પોતે જ એક ભગવાનના અંશ હશે. રામાયણની વાત કરીએ તો વાલ્મીકીજીને ક્યારેય ના ભૂલાય. વાલ્મીકીજી વિશે ઘણી એવી દંતકથાઓ છે, ઘણી એવી વાર્તાઓ છે. એમાં જે ખૂબ જ પ્રસિદ્ધ વાર્તાઓ છે એમાંની એક કે બે હું તમને બતાવીશ. તમે ગૂગલ કરશો કે કથાઓ, ગ્રંથો વાંચશો તો આમાં પણ તમને વાલ્મીકી વિશે ઘણી બધી વાતો મળશે. એમાંની બે એક વાર્તા છે કે પહેલાં વાલ્મીકીજી એક બ્રાહ્મણ કુળમાં જન્મ્યા હતા અને પછી તેઓ કોઈક મેળામાં ગયા, મેળામાંથી એઓ જંગલ તરફ વળ્યા અને મેળામાં ગયા અને એ મેળામાં જતી વખતે, રિટર્ન વળતી વખતે વાલ્મીકીજી જંગલ તરફ વળી ગયા. જંગલમાં એટલા અંદર જતા રહ્યા કે એમને રસ્તો ના મળ્યો. એમના ફેમિલીએ, પરિવારના સદસ્યોએ એમને બહુ જ શોધ્યા, પણ એમને એ સમયે વાલ્મીકીજી ના મળ્યા અને પછી તેઓ પોતપોતાના ઘરે જતા રહ્યા. આ સાઈડ વાલ્મીકીજી એક લૂંટારાઓના સંઘના સંપર્કમાં આવ્યા અને કહેવાય ને કે જેવો સંઘ તેવો રંગ, તો વાલ્મીકીજીને એમણે સાચવ્યા અને ધીરે ધીરે તે લૂંટારૂ બન્યા. એટલે એ પહેલાં એમનું નામ વાલ્યો હતું, જેનાથી એમને બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થયું અને એ પછી વાલ્મીકી બન્યા. એક આ દંતકથા છે. અને એક આપણે જાણીએ છીએ કે એક વાલ્યો નામનો લૂંટારો હતો, જેનો એક ધાક હતી એ જમાનામાં જંગલોમાં, જંગલની આસપાસના ગામડામાં. એ સમય દરમિયાન નારદ મુનિજી એમને સામે પ્રકટ થયા. વાલિયા લૂંટારાને થયું કે લાવો આને લૂંટું, પણ કહેવાય ને સાધુ પાસે તો શું હોય, એક જોડી હોય, એક જોડીની અંદર સાથે કરતાલ હોય કે કંઈ પણ હોય, પણ નારદ મુનિજી પાસે કરતાલ સિવાય કશું જ નહોતું. એમ આપણે સામાન્ય દ્રષ્ટિથી જોઈ શકીએ, પણ અસલિયતમાં રામ નારદજી પાસે જે હતું એ કદાચ કોઈ જ પાસે નથી. આપણે જે અત્યારે ટેલિવિઝનમાં ટેકનોલોજીના જમાનામાં જે નારદ મુનિના કેરેક્ટર્સ જોઈએ છે એ એટલા બધા વિચિત્ર આપ્યા છે કે નારદ મુનિ એટલે આમથી તેમ અને તેમથી આમ કરનાર વ્યક્તિ. જ્યારે તમને કોઈ આવો વ્યક્તિ મળે તો તમે તરત કહેશો, શું યાર, તો કંઈ નારદ મુનિ છે? પણ અસલમાં નારદ મુનિ જે જે વ્યક્તિને મળ્યા છે ને એ વ્યક્તિ હંમેશા સંત, મહાત્મા, ઈશ્વરને પામનાર વ્યક્તિ બન્યું છે. ધ્રુવ, પ્રહલાદ, આ વાલ્મીકીજી, એવા અસંખ્ય તમને જીજાબાઈ, એવા અસંખ્ય ભક્તો છે જેમને નારદ મુનિ મળ્યા છે અને એ સંત બન્યા છે, જ્ઞાની બન્યા છે. એટલે નારદ મુનિ સામાન્ય વ્યક્તિ નથી. વાલિયા લૂંટારાની સામે નારદ મુનિ અને લૂંટારાને એમ થયું કે લાવ આ નારદ મુનિને લૂંટી લો. હવે એમને જરા થોડા તપાસ્યા ત્યાં તો એમની પાસેથી કરતાલ સિતાર નીકળી નારાયણ નારાયણ કરીને. એટલે નારદ મુનિએ બહુ સરસ વાત કરી કે બેટા, તું મને લૂંટવા આવ્યો છું, વાંધો નહીં, તું લૂંટી લે, મારી પાસે જે વસ્તુ છે એ તું લઈ લે, વાંધો નથી મને, પણ મને એક પ્રશ્નનો ઉત્તર આપી શકે તું? એટલે વાલિયા લૂંટારાએ કીધું કે હા ભાઈ, કેમ નહીં, પૂછો તમે, તમ તમારે હું આપીશ. એટલે એમણે પૂછ્યું કે બેટા, તું જે વર્ષોથી બાળપણથી જે તું આ લૂંટવાનું કામ કરે છે એ પણ એક પાપ છે, કર્મ છે, તો એ કર્મના બંધનમાં તારી સાથે આ ભોગવટામાં તારા જે સ્નેહીજન, આપ્તજન, પુત્રો બધા જે છે, પત્ની છે, એ સહભાગી થશે? જેના માટે તું આ કરું છું એ તારી સાથે સહભાગી થશે? એટલે નારદ મુનિના આ પ્રશ્નએ વાલિયાને થોડો અંદરથી ઝંઝેડી નાખ્યો અને એ સાહેબ વાલિયાજી એમના સદસ્યો પાસે ગયા, જ્યાં એ રહેતા હતા ત્યાં એ ગયા અને વાલિયાજીએ પૂછ્યું એમના પરિવારજનોને કે ભાઈ, હું આજે કર્મ કરું છું, પાપ કરું છું, મર્યા પછીનો જે ભોગવટો હશે એ શું તમે એમાં મારી સાથે સહભાગી થશો? સહભાગી થવાના શબ્દથી જ બધાએ કીધું, ના ભાઈ ના, આ તું તારી મરજીથી કરું છું, આમાં અમારો કોઈ હાથ નથી. માતા પિતાને પૂછ્યું, બેટા, મેં તને જન્મ આપ્યો છે, તારે અમને ખવડાવવાની જવાબદારી છે, એટલે એમાં કોઈ અમારી સહભાગી નહીં. પત્નીને પૂછ્યું, હું ફેરા ફરીને તમારી પાસે આવી છું, હું તમારી જવાબદારી છું, તમારે ખવડાવવાનું હોય, આ ભાગમાં મારો કોઈ ભાગ નહીં. બાળકોને પૂછ્યું, તમે અમને જન્મ આપ્યો છે, તમે અમને ધરતી પર લાવ્યા છો, તમારે અમને જીવડાવવાના છે, આમાં કોઈ અમારો ભાગ નહીં. આમ ખરાબ કર્મના ભાગમાં કોઈ ભાગીદાર ના બન્યો અને વાલિયા લૂંટારાજીને આઘાત લાગ્યો. એ ફરીથી એ જગ્યા પર આવ્યા અને ત્યાં નારદ મુનિ ફરીથી પ્રકટ થયા અને કહ્યું કે બોલો બેટા, શું કરશો? એટલે કીધું કે ભાઈ, કોઈએ મારા પાપમાં ભાગીદારી તો નથી ના આપી, સ્વીકૃતિ ના આપી, તો નાથ હું શું કરું?
ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર જપો, તપ કરો, ઈશ્વર કંઈક તો કરશે. તમે આવ્યા છો તો કંઈક સારું થશે. અને એમના તપથી, બ્રહ્મજ્ઞાનથી આજે આપણે જે રામાયણ જોઈ રહ્યા છે વાલ્મીકી, એ આખી વાલ્મીકી બન્યા બાદ એમના આશ્રમમાં સીતાજી આવે છે. સીતાજીના પુત્રોને વાલ્મીકીજી રામાયણ શીખવાડે છે અને એ લવકુશના મુખેથી નીકળેલી રામાયણ આજે આપણે વાંચીએ છીએ, આપણા ઘરમાં રામાયણ જોવા મળે છે. તાત્પર્ય એટલું જ છે કે ઈશ્વરનો સાથ મળે તો કોઈ લૂંટારો પણ લેખક બને અને લેખકમાંથી વાલ્મીકી બને અને એ વાલ્મીકી સંત બને, સમાજને રામાયણ આપે. આપણા કર્મો એવા રાખો કે ક્યારેય કોઈ આપણા કર્મને છીનવી ના શકે. એમ તો કોઈ પણ ભાગ લેવા આવવાનું જ નથી, પણ ક્યારેય કોઈ દાવો ના મારે કે ભાઈ તે સારું કર્યું ને તો આમાં મારો હાથ છે. ક્યારેય આપણને આપણા કર્મ, કરેલા કર્મ ઉપર પછતાવો ના થવો જોઈએ. રામાયણ આ શીખવાડે છે. આ દંતકથાઓ છે. બાકી મને જે જાણવા મળ્યું છે એ જ મેં તમને બતાવ્યું છે. આની અંદર મારો કોઈ શબ્દ ઉમેરાયેલો નથી. તમને આ વાત જાણીને કેવી લાગી? શું તમે આ વાત જાણતા હતા? તો મને આગળથી મને જણાવજો. આની અંદર કોઈ બીજી વાત હોય તો પણ જણાવજો. મારે જાણવું છે રામાયણને, મારે શીખવું છે રામાયણને, મારે મારા જીવનમાં ઉતારવું છે રામાયણને. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ.